દીકરા, તું મને ગામમાંથી ચો લઈ જાય હે?
બોલો. હે?
ચો લઈ જાય હે તું?
તમને જે લઈ જઉં છું ને એ બરોબર છે. ચૂપચાપ રહો, તમારે બોલ બોલ નહીં કરવાનું. ના નહીં પાડી તમને?
પણ હું ચો વધારે પર બોલ્યો હું?
હા તો ચૂપચાપ રહો, એમ એમ બેહી રહો. આખો દાડી બક બક કરો છો. ઉતરો, નેચે આવો, ઉતરો. હવે કેટલી વાર હોય, મારે કોમ છે હજુ.
હા હા, ઉતરું ઉતરું, પણ
કોમ આવતા રહો.
ચમ આપણા ખેતરમાં લાવ્યો?
હે?
ચમ ખેતરમાં લાવ્યો?
ખેતરમાં ચમલા ખબર નહીં પડતી ચમલા એ
કોઈ કોમ હતું?
કોમ નહીં. આજથી તમારે હોય રહેવાનું છે ના, ખેતરની હોર રાખવાની છે. ઓમ આવો, ખાટલો ઢાળી આલું. એટલે રે હટ કરો કે ઓમ. આ ખાટલો લઈ લો, હડો પેલા ઓથમાં. એ ડોહા, લે આટલા દાડા ચો કાઢ્યા તે? આ ખાટલો લઈ લે, હટકર.
પણ નહીં ઉપડતો.
હવે તમારો ત્રાસ છે, કોના કરતી મરી જો કે શું કામ જીવો છે? આઘારો હવા આવતા રહો. હડો, આ બાજુ આવો, હટ કરો, મારા કોમ છે.
ચમ ભેંસાના સાપરામાં ખાટલો રાખ્યો?
એટલે ભેંસાના સાપરે ઊંઘ નહીં આવે તમને?
ના ના, આવશે, પણ રાતે ઠંડી બહુ લાગશે.
હા, એ તો હોજે હું હમણાં કોબળો હાલી જઉં તમને. અને હોભળો, ઓયનો પડ્યા રહેજો ને આ બધી હોર રાખજો શેતરની.
હા હા.
હો.
અને બટી ખાવાનું મારું બપોરનું ખાવાનું
હે? એટલે વહેલા ખાઈને નહીં આવ્યા? નાસ્તો નહીં કર્યો તમે?
એ તો બેટા સવારે 7 વાગે કર્યો તો બપોરનું ખાવા જોવે કે?
એટલે શું કામ કરો છો તમે? બફરનું તમને ખવડાવું?
હા, તો હોજે તો એક ટાઈમ તો આલી જઈશ ને.
હા, એક ટાઈમ આલી જઈશ તો.
સારું, ચાલશે હો બેટા.
હોજે લઈને આવું છું ટિફિન હો તમારું.
સારું
ઓય પડ્યા રહેજો પાછા.
સારું, રિક્ષા હાચવીને ચલાવજો બેટા.
શું બોલ્યા તમે?
એ રિક્ષા હાચવીને ચલાવજે રોડ માથે.
એ બધી ચિંતા હવે તમારે કરવાની જરૂર નહીં. અને પેલા ઉંમર લાયકના પૈસા આવી જાય કે નહીં
હા, જો તો સવારે મળ્યા હે પૈસા.
મળે ને?
હોવે.
હા તો લાવો, મારે જુએ છે.
લાવો, હવે કોઈ ગણવાની જરૂર નહીં.
પણ 2 રૂપિયા જેવું તો મને હાલતો જા.
શું કરવા છે તમારે?
મારા કોઈક લાવવું હોય તો.
એ બધું મને કહી દેવાનું જે લાવવું હોય. કોઈ પડ્યા રહો ચૂપચાપ.
સારું બેટા, હાસવીન જાજે.
લા બકરાજી, ચમ તમે ખેતરમાં
અલા કોનથી છે આ તો? આવો.
આવો રોમ. ચમ તમે વગડા આવતા રહ્યા?
બસ હવે હું હવે ખેતરમાં જ રહેવાનો છું.
ચમ?
તો કે મને ઘરે નહીં ફાવતું હવે.
એટલે આવા ઢાઢનું તમારે રહેવાતું છે? હું ખેતરમાં ઘરે મકાન આમ ધાબા ભરેલા છે ને ખેતરમાં રહેવરાય તમારાથી?
પણ વાત સાચી કોનથી, પણ શું છે ખબર છે, મને હવે એને હવા નહીં ગમતી. આ કીધું વગડામાં રહું ને તો ઠીક રહે, આમ સારું લાગે.
ના, આમ વગડામાં વાયરો બાયરો બધું ઠંડક સારું રહે. તો પાછો આમ કોમ ધંધો ઓછો કરજો પાછા, અને શરીર ખાચવજો.
ના ના, કશું કરતો નહીં. આ કીધું આ ડોબું ચારનું આમ કરતું હતું, લાવ પોણી રેડું થોડું.
એ તો આવો પેલા પાઈ જોત. હવે તમારે જો આ બધું મથવાનું આવે છે?
ના ના, નહીં મત છોકરા મને નહીં કામ કરવા દેતા લગી રે.
આ મેં ભાળ્યા એટલે તમને કીધું.
હવે હમણાં 100 મહિને આવ્યો, નહીં આપણે આવતો ખેતરમાં.
ના ના, ખેતરમાં તો આવવું પડે, મને ખબર છે, પણ કોમ ધંધો ઓછો કરો અને આ શરીર ખાચવો. હવે તમારાથી ના થાય.
ના તો સાચી વાત છે.
એટલે હું જાઉં, એ આવજો.
એ સારું, આવજો.
એટલે આ તો સતીજીના કાકા લે આ તારી. લે બકરાજી, ઓય શું કરો છો તમે? લો લો. હા, આ કોને કોમે તમે બેહાર્યા હોય?
હું હાથે કરતો હતો.
પણ તમારે જો કામ કરવાની જરૂર છે? તમારો છોકરો ઘણા પૈસા કમાય, સારું ઘર છે, ઘેર રહેતા હોય તો.
ના ના, છોકરો મને કોમ કરવાનું નહીં કહેતો, આ તો હું કરું.
પણ તમારે ના કરાય, આ ઉંમર કેટલી છે આ જુદો તમે
ચક્કર આવી ગયા આ તડકાના કારણે.
ચક્કર આવી ગયા તા. તમે હેડો બે હારો, તમે હેડો ખાટલે આરામ કરો તમે હેડો.
ના ના, આટલું મને કરી લેવા દો.
ના નહીં નહીં નહીં, ના કરાય તમારે. એ તો છોકરો આવીને કરશે તમારો. હો
હા તો તમને જોઈ તો હું જતો રહીશ હો.
હારું, તમે આરામ કરો, હું ગામડે જ જતો હતો.
હા જો, હા જો.
રાધા હાથીન પા.
હા હા.
હો.
એટલે કાકા, તમને કોમ કરવા ના નહીં પાડે?
હા, શું દીકરા? આપણા એડમ પાણી વાળવું છે ને, કાળિયો ખોરીને તૈયાર કરું ને.
એ બધું હું કરીશ પેલો ને તમે ઘરમાં ખાવા પડ્યું હોય, ખાવા ખાઈને દવા લઈ રહ્યો તો.
સારું હેઠ.
હો, હું કરીને આવું તો.
સારું. અને શું કીધું દીકરા?
હા,
આપણે હજી હું કામ કરો એવો છું હજી.
એ તો મને ખબર છે, પણ હવે તમારે કોમ નહીં કરવું પડે, હવે હું કરીશ. તમારે હવે આરામ કરવાના દાડા છે.
સારું સારું.
હો, દવા લઈ લેજો પાછા.
એ હો હો.
હું હમું કરીને આવું. હો.
સારું.
હલો, હા બોલ. હા હા, થઈ ગયું કો, અમે ડોહાને હું નાખી આવ્યો. હો હો, આપણા ખેતરમાં. હા તે હવે તું આવી જા. હા હા, છોકરાને લેતા આવજે. અરે ડોહો તને એકલા નતો નડતો, મને નડતો હતો. હવે ગોમને શું કે મારે જવાબ આલવો છે ને. હા વેડ, હું તને લેવા આવું, ચિંતા ના કર. હા હા, બધું કઈ ના આવે ડોહાને કે ભેંસો પાજો ને ખેતરનું કોમે કરજો. હા વેડ મેલ, હું આવું છું. ઓહો, અરે ઓય આરામ કરી રહ્યા છે લો. એટલે ઓય નહીં તમને હું ઊંઘવા મેલી ગયો.
આય છોકરા, આય બેસ.
નહીં બે હું તમારી જોડે.
ટિફિન લાયો?
ઓય લો, આમાં ખીચડું ને છાશ છે, પી લેજો.
અને વહુએ રોટલો નતો બનાવ્યો?
હવે ઓય ને રોટલા ખાવા છે, આ જે આલી બરોબર નહીં તમને? ઉભા રહો, શું કરો છો? એ મેલો, હાલ હજુ ખાવાનો ટાઈમ નહીં થયો, મોડા ખાજો.
હાથ તો વાગવા છે, હવે ખાઈ લેવા દે દીકરા.
હવે 9-10 વાગે ખાશો તો કોઈ વાંધો છે તમને? શું કામ કરીને એમ તો ઊંધા પડી જશો, ભૂખ લાગી જાય છે.
બધી ભૂખ લાગી છે, ખાવા દે કે થોડુંક.
અને ભેંસોને પાણી પાયું છે?
પાયું, હમણાં જ પાયું.
અને આ ઓખો તો બધો એમને એમ પડ્યો છે.
હા, એ તો પછી મોડા નાખી દે.
મોડા નહીં લો, અત્યારે નાખો. હો, અત્યારે કોઈ કોમ નહીં તમારે. લો, આમ આવતા તો.
અને તું ઓઢવાનું કશું લાયો નહીં?
ઓઢવાનું?
હા.
હવે ઓઢવાનું હું ભૂલી ગયો છું, કાલ તમને આલી દઈશ. અત્યારે આ ઓખો નાખો.
અને હું રાતે ઠરી જઈશ આ રીતે.
હા તો ઠરી જશો તો ને મરી નહીં જો, એક દાડો ઠરજો એમાં કોઈ નહીં થઈ જાય તમને. હું જઉં છું, મારે કોમ છે હજુ ઘણાય.
હા
ખેતર ઓટો મારીને આવું છું, તો સુધી પેલો ઓખો નાખો.
હા.
એ બેહી ના રહો, બહુ બેઠા રોટલા ખાધા.
એટલે ખાવા ના નહીં પાડી મેં, ખબર નહીં પડતી તમને? લાવો એ કૂતરાને નાખી દેવું, નહીં ખવડાવું. આ ઓખો નાખો, નહીં લટકાવું તો પેલો કાળિયો કૂતરો ખાશે.
ના ના, ઓય લટકાઈ દે, હું નાચ.
જવો અહીંથી.
એટલે છોકરા આવું ના કર.
અરે તમે કોમ કરો ને હોયથી,
હા લાય, હું પછી હું નાસીને ખાઈ લીધ. લાય,
તો એકવાર કીધે કોણ નહીં ઉઘડતા. હું આવું જ છું હમણાં, ઓખો નાખી દેજો.
અલ્યા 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 બકરાજી, તને પડી ગયા? ઉભા થાવ, ઉભા થાવ, ઉભા થાવ. લ્યા તમારે આવું ચો કોમ કરવાનું આવે છે બધું?
પગ લપસી ગયો.
પણ આ સોનના દુડિયા ને એ તમારે ચો ઉપાડવાના આવે છે હવે?
એટલે મેં કીધું નવરો બેઠો છે, કોઈ નાખું દોડ્યું એમ.
હાથે કરીને હું તમને કીધું તું કે લ્યા તમારું શરીર ખાચવો, શરીર ખાચવો, પણ તમે હાથે માજી રહ્યા હતા.
એટલે આવો આવો, આપણે બે આવો.
જો બેહો આમ, યા સુખ શાંતિથી બેહો. આ કોમ કરવા વાળા ઘણા છે. આ ગોમમાં હતા તો સારું હતું. હું અહીંયા તમને વાતચીત કરતો હતો, મારા વળી વગડે કોક દાડો આવવાનું થાય છે.
એ કોંતીજી, શું છે આ બધું?
કશું ને શું છે, આ તારા બાપના અત્યારે તું કોમ કરાવે ભાઈ, એ સારું લાગે?
એ બધું તમારે નહીં જોવાનું, તમે તમારું કોમ કરો. અને તમે હે ને બધે મારી વાતો ના કરાવો. મળો પેલી બાજુ જો, હજુ પેલો ઓખો નાખી દો અને તમે તમારું જે કોમ કરતા હોય ને કરી ખો.
કોમ તા આટલા હવે અવસ્થા થઈ કોમ ના કરાવરાય. જો આવી રીતે જો મને છોકરો હેરાન કરતો હોય ને તો બે લબોસની આલી દ્યું.
તે જો ને તમારા છોકરા શું સારું કરીને ઊંધું પડી ગયા છે.
તું તો છોકરો છે કોણ છે?
એ બધું તમારે નહીં જોવાનું, તમે હજી નીકળો અને અમારા ખેતરમાં પગ નહીં મેલવાનો જો હોયથી.
એ ખેતરમાં ચો પગ મેલ્યો, રસ્તે હેડ્યા હતા, તારા બાપને જોયું ના જ્યું, મારે પડી ગયો તો.
એ મારો બાપ મરી જાય ને તો તમારે કોઈ લેવા દેવા નહીં, તમે નીકળો. અને આ છોડી તમારી છે, લઈ જાઓ, છોકરાને હોય નહીં આવવા દેવાના. જો હોયથી નીકળો જો જે અને ઉભા રહો તમે, અને બીજી વાર હોય આવતા નહીં. મારા બાપને ભેગું થવા નહીં આવવાનું તમારે.
એ તારો બાપ તો ચોઈ રહ્યો, પણ મને બે હાલ દે હમણાં ની. હા હમણે
અરે મારા બાપને હું ગમે એ કરું, તમારે શું લેવા દેવા? અને મારવા હોય તો તમારા છોકરાઓને મારો.
વધારે ના બોલતો મને.
હારું હારું નીકળો હવે હોયથી.
અને તને જીવડા પરથી તારા બાપને આટલો હેરાન કરે છે તે હોય.
એ બધું મારે જોવાનું, તમારે નહીં જોવાનું.
સારું હવે બંધા.
આ ડોહો ચો જો જોન તો મારી વાતો કરાવતો હોય છે.
આ બકરાજી આટલી આટલી બાધાયો રાશી, એમાં છોકરો આલ્યો ભગવાન એક, અને એમાં પથરા જો.
લ્યો કાકા પોણે.
આ લાય છોકરા.
તમે નાનાથી પડી, તમે અત્યારે ખેતરમાં ઓટો મારવા ના હતા, આ થાચી ના આયા ભાળો.
હે છોકરા, તું આખો દાડો તણે ટેમ ખૂન ખૂન કરે અને કોમમાં ધન હાલ.
હા, અરે કોમમાં ધ્યાન આલે છે, તમારી સેવા મારે કરવી છે, મારે તમારી ફરજ આવે અમારે.
ઓય
સોમાજી, વાહ ભાઈ વાહ, શું બાપ દીકરાનો પ્રેમ છે.
એ આવો આવો
આવો કાંતિ બા, આવો.
હા,
અમે આવો બેહો.
શું શાંતિ?
આવો, શાંતિ.
તમારા તો સુખ છે, છોકરો ભાઈ હારો પાછો હો.
ના છોકરો મારે હારો હો.
બોલો,
બોલો કહો.
તેમણે ગયા હતા
આ ખેતરે આવ્યો તો.
એવું એમ? બીજું સારું છે ને?
હા, એકદમ આપણે તો હું હારામાં તો કને નહીં ખબર છે, પેલા બકરાજીને.
હા, ચમ બકરાજી શું છે અંદર ઘણા રૂપિયા છોકરો કમાય છે,
હા, બકરાજીને શું એટલું બધું?
પણ રૂપિયા કમાતો હોય તો એ બકરાજીના બાપડાના વગડે નાસી મેલ્યો કો,
ચમ વગડે?
વગડે નાખ્યો હોય.
અલ્યા ના ના ખાય, એને તો રૂપિયા જાહો ચલાલી બહુ છે અહીંયા પાસે તો.
જાહો જલાલે નહીં, સોણ ભરતો તો સોણ ભરતા હેઠો પડી ગયો હતો.
ના હોય.
હોય તે મેં ઉભો કર્યો.
કોંતીબા તમે સારું કર્યો બકરાબાન ઉભા કર્યા.
હા
લા મેં તો ઉભો કર્યા, પણ એનો છોકરો એટલો વચીતર છે ને તે મને આકૂટી નાખ્યો કો.
આ દુનિયામાં મા બાપ થી મોટું કોઈ નહીં, અને ખાસું સુખ જ મા બાપની સેવા કરવામાં છે.
સાચી વાત છે. હા, અને સોમાભાઈ તમે એમ કરો, આપણે બકરાજીના ભેગા થતા
હા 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 હા, તે હેડો આપણે સમજાઈ આવીએ.
એ છોકરાને આપણે કોઈક સમજાવવા પડશે અને એને બહુ દુઃખ છે,
હા, ના ના, આપણે સમજાવ હેડો.
તકલીફ વધારશે. લ્યો હળો જઈએ તા.
ઓય
ના અમે જવું જ પડે ને, છોકરા પાસે જાહો ચાલે ઘણી છે એની જોડે તો.
અને તારે હેડીલો તમે ભેગા રહેતા તું એ શીખાલજી.
હું તો હાલે છે, એટલે એના પાસે પૈસા ને આટલું બધું બાપને આવું કામ કરાવે
એના તો ભાઈ પૈસાની જ પડી છે, મા બાપની નહીં પડી.
એટલે હેડ છોકરા, લો હેડો.
એવું થોડું ચાલે.
લ્યો હળો.
હેડો.
જો સેતુર, હું તને શું કહું છું કે હાલ જે કંપનીમાં તું કામ કરે છે મારી અંગાતે, બરોબર, એ કંપનીમાં હાલ તારો લાખ રૂપિયા પગાર છે, બરોબર?
હા,
પણ જો મારા બોસ જોડે વાત કરીને હું તારો નંબર લગાવી દઉં ને જે પોસ્ટ ઉપર એમની નીચે, તો તારા 2 થી 3 લાખ રૂપિયા મહિને પગાર થઈ જાય.
2 થી 3 લાખ રૂપિયા એમ તો યાર લગાઈ દે કે તારે એમાં ક્યાં નહીં રાહ જોવે છે.
હા, 2 થી 3 લાખ પાક્કા. તને ખબર છે ને હાલ મારો પગાર કેટલો છે? 6 લાખ રૂપિયા છે મહિને,
હા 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 ભાઈ, 6 લાખ છે. અને જો આ મારું ફોર્મ હાઉસ છે.
બરોબર? આ તું કહેતો તો એ જ જગ્યા ને?
હા, એ રીત.
હા, ઠીક ઠીક. સેતુર, ફોર્મ હાઉસ તો તારું બહુ સારું છે હો.
અરે ભાઈ, તારા રવિવારે તું તાર નવરો હોય ને તો આ જગ્યાએ આવી જવાનું.
હા, પાર્ટી કરવા માટે સારી જગ્યા.
હા હા, ચો ના છે ભાઈ.
અને સેતુર, આ કાકા કોણ છે?
અરે આ મારો હાથી છે. જજો પેલો લોટો ભર લાવો પાણીનો.
હા, પાણી લોટો ભરતા આવજો કાકા.
જો હડો હવે હટ કરો કે ધીમે ધીમે.
એ આ તારા બાપના પાણી ભરાવે તાર તું જઈને ભર્યા કે કોઈ તારા ભાજેલા છે?
એટલે સેતુર,
શું આ ભાજ્યા પરા છે?
હા,
તું તો કે આ તારો હાથી છે ને આ તો તારો બાપ છે.
તું શાંતિ રાખ. હવે તમારે બધું ચો જોવાનું, તમને ના નહીં પાડી કે હોય નહીં આવવાનું?
ના ના, તું તારા બાપ જોડે કોમ કરાવે છે ને, આ તારો 2-3 લાખ ની તને લાખ પગાર મળે છે ને, એ હું તને નહીં હલાવું.
સાચી વાત સાહેબ.
એટલે પણ મારી વાત હોભળ.
મેલો મેલો કાકા મેલો.
તમે ઓમ જો સાઈડમાં જો.
તારા જેવા માણસો તો અમારા જ હોય કંપનીમાં કોમે ના કરે. તું તારા બાપનો નહીં થાય, તમારી કંપનીનો શું થાય? તું અમારો શું થાય?
એટલે ના ના જયદીપ, એવું નહીં, તું શાંતિ રાખ, મારી વાત કરજે. એ તો હું એમનું એવું ચોય નહીં રાખતો, હું કોમે નહીં કરાવતો એમને.
કાકા, આ તમારો છોકરો છે?
મારો છોકરો જ છે ને.
હા જો, આ તારા બાપા કહે છે કે મારો છોકરો છે.
હા, પણ મેં તમને આજ સુધી કોઈ કોમ કરાવ્યું છે?
ના, મારો છોકરો નહીં કામ કરાવતો.
જોઈ લે.
હવે હવાર ઊંધી જોઈ લે કે તારી નોકરી વધે છે કે નહીં વધતી. તારી નોકરી બોસ જોડેથી કઢાવું, જો તને રોડે રખડતો ના કરું તો મારું નામ બદલી દેજે.
ઓ સાહેબ, ઓ સાહેબ, ઓ સાહેબ, ઓ સાહેબ.
એટલે પણ મારા બાપનું હું રાખું છું ભાઈ. હવે તમે શાંતિ રાખો, આ બધું તમે કર્યું છે.
જોયું કાકા, આ એના બાપ અમે કેવું બોલે છે ભાળો. કોનથી બા કોક કો હવે.
અરે ભાઈ, મારા બાપનું મારે જોવાનું.
હવે એવી આબરૂ જાતે એવા બાપને હાથી ના બનાવરાય.
સાચી વાત છે, સાચી વાત છે. પેલા કોમ કરતા હતા, મેં જોયા હતા હો.
જોયા તા ને ગભાજી?
હોવે જોયા હતા.
કોણ કામ કરતું હતું?
તમારા બાપા.
લા, તમને આજ સુધી મેં કામ કરાવ્યું છે?
ના, નહીં કરાવી છોકરા કોઈ દાડો પણ.
પૂછી લો.
બકરાબા હાસુ બોલો બરો ના કે પછી આ તો કાયમ હેરાન કરશે તમને. જે હોય હાસુ કોણ, અમે પાંચ જણા હશે ઠપકો હાલ છે એને.
જો ભાઈ કોમ નહીં કરાયું અને મેં પેણી ઊભા કર્યા ને તું આવીને મને બોલ્યો ઈ શું?
હા હા, તે તો મારા બાપનું મારે જોવાનું, એ બધું તમારે નહીં જોવાનું.
બકરાજી તમે ચિંતા ના કરો, હાલ તમારી પાસે આવું વર્તન કરે ને તો ચેડે એને એવું ભોગવવું પડશે.
અને શેતુર હોભળ, આ બધું તારા બાપે ભેગું કરેલું છે, તું એ નથી કર્યું.
હા, તે મેં ચો કીધું મેં કર્યું છે?
હોય,
કરે એમાં ચો નવાઈ છે?
તો હવે કોમ ના કરાવરાય એને તા
આ તો કુદરતનો નિયમ છે, જેવું કરો ને એવું ભોગવવું પડશે.
કાઢેલા વોલંડવા જ પડશે તારે ને તારે.
એ શેતુર, હવે તો સુધર સુધર, નકર રવડી જાય.
હા,
આજે તારી જોડે જે જાહો ચલાલી છે ને એ બધું જતું રહે ને તું ભીખ માંગતો થઈ જઈશ પાછો.
આટલા જણા ઠપકો આલા તોય લાગે છે.
લાગશે ભાઈ, લાગશે. છોકરો તાર હાલશે ને પોણી તો એ જ પાહે કે.
આ પાવે ને, અમિત પાળે છે, પાવે છે.
ના ના કાકા, મારી ભૂલ થઈ ગઈ, હવે હું આવું નહીં કરું. અને ખરેખર કોંતીજી, સોમાજી, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે મને સમજાયો. માફ કરજો, મારી ભૂલ થઈ ગઈ. અને તમને પેલા દાડે બોલ્યો, હું માફી માંગુ છું, માફ કરજો કાકા. હવે મને પસ્તાવ થાય છે કે મારે તમારા હારે આવું નતું કરવું, કારણ કે હું તમારે હારે આવું કરીશ તો મારા છોકરો રખડતો થઈ જશે. મને માફ કરજો, મારી ભૂલ થઈ ગઈ હો કાકા, મારી ભૂલ થઈ ગઈ.
બકરાજી રોશો ના.
હવે હું આવું નહીં કરું, મને માફ કરજો.
ચાલો સુધરી ગયો તો આ બધું કોઈ નતું.
અરે પણ મને આવી ખબર નથી, પણ ખરેખર આ તમે ઓખો મારી ખોલી નાખી કે જેવું કરે એવું ભરે, એટલે કાલ ઉઠીને મારો આવો ટાઈમ આવે એ હું ના જોઈએ. મને માફ કરજો હો. હેડો કાકા.
હા, હવે મા બાપની સેવા કરજે હો.
હા હા, સારું સારું.
અને જો તાર પગાર બગાર બધું રેડી થઈ જાય, મા બાપની સેવા કરે એટલે.
અમને તકલીફ આલો જ ને તમારા છોકરા તમને આવી તકલીફ આપો.
ના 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 ના, હું આખી વાત તમારી સમજી ગયો છું. હવે મારાથી ભૂલ નહીં થાય. અને કાકા, હવે તમારે ખેતરે આવવાની જરૂર નહીં. હડો આપણા બંગલે, તમે તો અહીંયા આરામ કરજો. એ તો હું બીજો માણસ લાવી દઈશ, કો તો હું કામ કરીશ.
હવે તમારે.
લે હડો.
એ સારું, આવજો હો, આવજો, એ આવજો.